દેશમાં બેરોજગારીના કારણે કેવી અરાજકતા છે તેની ગવાહી મુંબઈ અને ગુજરાતના અંકલેશ્વરની ઘટનાએ વિડીયો રૂપે આપી છે. ગત સપ્તાહે ગુજરાતના અંકલેશ્વરમાં અને મંગળવારે મુંબઈમાં નોકરી વાંચ્છુઓ જે રીતે ઉમટી પડ્યા હતા તે જોતાં સરકારી દાવાઓની પોલ ખુલી ગઈ છે. યુવાઓને વિકાસ અને નોકરીની વિશાળ તકના સપનાઓ દેખાડી કેવી રીતે મૂર્ખ બનાવવામાં આવે છે તેનું પ્રમાણ આ વિડીયોઝે આપી દીધું છે. હજુ હમણાં જ ઉત્તર પ્રદેશના હાથરસમાં સ્વયંભૂ ધર્મગુરુ ભોલે બાબા ઉર્ફ નારાયણ સાકર હરિના સત્સંગમાં ઉમટેલી હજારોની ભીડે 121 લોકોને રીતસર ચગદી નાખ્યા, છતાં ભોલે બાબાનો વાળ સુદ્ધા વાંકો નથી થયો. શું આ શ્રદ્ધા હતી? ચરણરજ માટે આવી રીતે પડાપડી થવી એ સદોષ માનવવધ નથી? 29 સપ્ટેમ્બર 2017માં મુંબઈના એલ્ફિન્સ્ટન પરેલ બ્રિજ પર થયેલી નાસભાગમાં 22 લોકોના મોત નીપજ્યા હતા. મંદિરો અને ધાર્મિક કાર્યક્રમોમાં ભાગદોડની મોટી ઘટનાઓ. 11 વર્ષ પહેલાંની ઘટના. મધ્યપ્રદેશના દતિયાના પ્રસિદ્ધ રતનગઢ માતાના મંદિરમાં ભયાનક દુર્ઘટના. પોલીસના બે તરફી લાઠીચાર્જ અને ત્યારબાદ સિંધ નદીનો પુલ તૂટવાની અફવાથી થયેલી ભાગદોડમાં 113 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. 25 જાન્યુઆરી 2005, મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં મંધાર દેવી મંદિરની વાર્ષિક તીર્થયાત્રા દરમિયાન 340થી વધુ શ્રદ્ધાળુઓ કચડાઈ ગયા, સેંકડો ઘાયલ થયા. આ ઘટના ત્યારે બની જ્યારે કેટલાક લોકો લપસણી સીડી પર પડી ગયા હતા. 3 ઓગસ્ટ 2008, હિમાચલ પ્રદેશના બિલાસપુર જિલ્લાના નયનાદેવી મંદિર ભૂસ્ખલનની અફવાને કારણે થયેલી ભાગદોડમાં 162 લોકોના મોત, 47 લોકો ઇજાગ્રસ્ત. 30 સપ્ટેમ્બર 2008, રાજસ્થાનના જોધપુર શહેરના ચામુંડા દેવી મંદિરમાં ભાગદોડ, 250 લોકોના મોત અને 60થી વધુ લોકો ઘાયલ. 4 માર્ચ 2010, ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ જિલ્લામાં કૃપાલુ મહારાજના રામ જાનકી મંદિરમાં નાસભાગ, ઓછામાં ઓછા 63 લોકોના મોત. સ્વયંભૂ ધર્મગુરુ દ્વારા દાનમાં અપાયેલા કપડાં અને ભોજન માટે થયો હતો ધસારો. 14 જાન્યુઆરી 2011, કેરળના ઇડુક્કી જિલ્લાના પુલમેડુમાં સબરીમાલા મંદિરમાંથી પરત ફરી રહેલા યાત્રાળુઓ પર એક જીપ ઘૂસી જતા નાસભાગ, ઓછામાં ઓછા 104 શ્રદ્ધાળુઓના મોત, 40થી વધુ ઘાયલ.
8 નવેમ્બર 2011, હરિદ્વારમાં ગંગા નદીના કિનારે આવેલા હરકી પૈડી ઘાટ પર થયેલી ભાગદોડમાં ઓછામાં ઓછા 20 લોકોના મોત. 19 નવેમ્બર 2012, છઠ પૂજા દરમિયાન પટનામાં ગંગા નદીના કિનારે આવેલા અદાલત ઘાટ પર એક પુલ ધરાશાયી થતા નાસભાગ. આ અકસ્માતમાં લગભગ 20ના મોત અને ઘણા ઘાયલ થયા. 13 ઓક્ટોબર 2013, મધ્યપ્રદેશના દતિયા જિલ્લામાં રતનગઢ મંદિરમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન, તેમાં થયેલી ભાગદોડમાં 115 લોકોના મોત, 100થી વધુ લોકો થયા ઘાયલ. આ નાસભાગની શરૂઆત એવી અફવાઓથી થઈ કે નદી પરનો પુલ તૂટી પડ્યો છે, જેના શ્રદ્ધાળુઓ પાર કરી રહ્યા હતા. 3 ઓક્ટોબર 2014, દશેરાની ઉજવણી પૂરી થયા પછી તરત જ પટનાના ગાંધી મેદાનમાં થયેલી ભાગદોડમાં 32 લોકોના મોત, 26 ઘાયલ. 14 જુલાઈ 2015, આંધ્રપ્રદેશના રાજમુંદ્રી જિલ્લામાં પુષ્કરમ ઉત્સવના પહેલા દિવસે ગોદાવરી નદીના કિનારે એક મુખ્ય સ્નાન સ્થળ પર થયેલી નાસભાગમાં 27 યાત્રાળુઓના મોત, 20 લોકો ઘાયલ. 1 જાન્યુઆરી 2022, જમ્મુ કાશ્મીરના પ્રસિદ્ધ માતા વૈષ્ણોદેવી મંદિરમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડના કારણે થયેલી નાસભાગમાં ઓછામાં ઓછા 12 લોકોના મોત, એક ડઝનથી વધુ લોકો ઘાયલ. મુંબઈના કાલીના વિસ્તારમાં ભાગદોડ જેવી સ્થિતિ સર્જાઈ હોવાની ઘટનાથી સમગ્ર દેશ હતપ્રભ થયો. કાલીના વિસ્તારમાં આવેલી એર India એરપોર્ટ સર્વિસ લિમિટેડમાં મંગળવારે નોકરી અર્થે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારોની ભારે ભીડ ઉમટી. આ ભીડના કારણે અહીં નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ. ગઈકાલે થયેલી નાસભાગને દર્શાવતા વિડીયોઝ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા અને સોશિયલ મીડિયા પર વિડીયોમાં હજારો લોકોનું ટોળું ધસી આવતું જોવા મળી રહ્યું હતું. તે સૌ ઉમેદવારો ઇન્ટરવ્યૂ સેન્ટર તરફ ભાગતા જોવા મળી રહ્યા હતા. કેટલાક લોકો આ સેન્ટર સુધી વહેલી તકે પહોંચવા માટે વાહન અને ઝાડ પર સુદ્ધા ચડતા જોઈ શકાય છે. મર્યાદિત સંખ્યામાં ઓપનિંગ હોવાથી ભીડ ભરતીની કચેરીની બહાર એકઠી થઈ. સૌ કોઈ પોતાની નોકરીની તક મળે એ માટે વહેલા અને પહેલા થવા માટેની આ દોડ જોવા મળી હતી. ગુજરાતના અંકલેશ્વરમાં પણ નોકરી વાંછુઓની ભારે ભીડે ગુજરાતના વિકાસ મોડેલના ટેભા ટાંકા તોડી નાખ્યા. આ દ્રશ્યો જોઈ આકરી બાણ બનેલી કોંગ્રેસે ઉગ્ર પ્રતિક્રિયા પણ આપી.
અંકલેશ્વરની અંદરની એક ખાનગી કંપનીની અંદર સીમિત જગ્યા ઉપર હજાર.
પણ બીજી બાજુ જોઈએ તો મોંઘું શિક્ષણ, મોંઘા શિક્ષણ પછી ખાનગી કંપનીમાં પણ નોકરી માટે જે રીતે યુવાનો ઉમટી પડ્યા એ દેખાય કે ગુજરાતમાં વિકાસ કઈ તરફ થઈ રહ્યો છે. બેરોજગારી આસમાને જઈ રહી છે. સરકારી નોકરીઓમાં તો તલાટી કમ મંત્રીમાં 14-14, 18-18 લાખ ફોર્મ ભરાય, એલઆરડીમાં 18 લાખ ફોર્મ ભરાય, અન્ય જગ્યાઓ માટે 24-24 લાખ ફોર્મ ભરાય, એ તો આપણે જોયું છે. પરીક્ષામાં સરકારી નોકરીમાં પેપર ફૂટે, ગેરરીતિ થાય, ગોલમાલ થાય, પાછલા માને ભરતીઓ થાય, એ પણ જોયું. પણ ખાનગી કંપનીઓમાં જેમાં સરકાર વારંવાર દાવા કરે, વાઇબ્રન્ટ ગુજરાતના મોટા પાયે કરોડો રૂપિયાની ઇવેન્ટો થાય, અબજો રૂપિયાના મૂડીરોકાણ આવે અને લાખો રોજગારીની તકો સર્જાશે એવા દાવા સરકાર કરી ચૂકી હોય, ત્યારે પાછલા વાઇબ્રન્ટના કુલ આંકડાઓનો સરવાળો કરીએ તો, લાખો રોજગારીના આંકડાનો સરવાળો કરીએ તો ગુજરાતના દરેક પરિવારને માંથી બે વ્યક્તિને નોકરી ઉપલબ્ધ થઈ શકે, દરેક પરિવારમાંથી. એની બદલે તો વાસ્તવિક કરતાં તો ઘણું ચિત્ર ઉલટું દેખાઈ રહ્યું છે. ભરૂચની આજે અંકલેશ્વર આસપાસની કંપનીમાં ઉમટી પડેલા બેરોજગાર યુવાન એ ગુજરાતમાં ભાજપા સરકારની નીતિને નિયતમાં મોટા પાયે ખોટ, મોંઘા શિક્ષણ પછી રોજગારીનું સર્જન કરવામાં નિષ્ફળતાનો બેનમૂન નમૂનો છે. અને સરકાર જે વારંવાર દાવા કરે છે કરોડો અબજો રૂપિયાનું રોકાણ, કરોડો રોજગારી થશે ઊભી, એ સંપૂર્ણપણે દાવા કાગળ ઉપરના છે. ત્યારે કોંગ્રેસના શાસનમાં સ્થાનિક રોજગારી આપવાનો જે કાયદો હતો 80%, એ રોજગારીના કાયદાનો છેદ ઉડાડી દીધો. કરોડો રૂપિયાના ટેક્સની માફી, અબજો રૂપિયાની કિંમતી જમીન બારોબાર લેવાની અને કંપનીઓ જ્યારે નોકરી આપવાની આવે ગુજરાતના યુવાન યુવતીઓને ત્યારે એને ઠેંગો બતાવવાની જે નીતિ છે એ આ ફરી એક વખત સાબિત થઈ છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું અને સરકારને પડકાર પણ ફેંકું છું કે સરકારની નીતિને નિયત સાફ હોય તો સરકાર જાહેર કરે કે ગુજરાતની કંપનીઓની સ્થાપના માટે વાઇબ્રન્ટના ઓઠા હેઠળ અબજો રૂપિયાના કઈ કંપનીને કેટલા લાભ આપ્યા, આ કંપનીની અંદર કેટલા લોકોને Gujarat અને ગુજરાતીઓને કેટલી નોકરીઓનું સર્જન થયું, એમાંથી કેટલી નોકરીઓ આપવામાં આવી અને એમાંથી Gujarat અને ગુજરાતીઓને શું ફાયદો થયો તેનો જવાબ પણ ભાજપ સરકાર આપવો પડે. એ વાત હકીકત છે કે જેટલી વખત વાઇબ્રન્ટ થયા ભાજપાના મળતિયાઓને રોજગાર મળ્યો, જેટલી વખત વાઇબ્રન્ટ થયા ભાજપાના મળતિયાઓને રોજગાર મળ્યો, જેટલી વખત વાઇબ્રન્ટ થયા કમલમની તિજોરી ભરાણી, એ બધું થયું, પણ Gujarat અને ગુજરાતીઓને શું લાભ થયો એનો હિસાબ ભાજપાએ આપવો જોઈએ.
જ્યારે ભરતીમાં જગ્યા જ ઓછી હોય ત્યારે શા માટે આટલા ઉમેદવારો દોડી જતા હશે? કોઈ કંપની જગ્યા જેટલા જ ઉમેદવારોને કેમ નહીં બોલાવતી હોય? આવો પણ એક સવાલ છે. વ્યથા કહો કે લાચારી અથવા તો રોજગારની અપૂરતી તક એ મોતનું ખુલ્લું આમંત્રણ છે. પછી શ્રદ્ધા ભક્તિનો આંધળો સૈલાબ ઉમટતો હોય તેવી ધાર્મિક જગ્યાઓ હોય કે મંદિર કે પછી સત્સંગ, જીવ બચાવવા સંયમ જરૂરી છે, નહીં કે આંધળું અનુકરણ. Bureau report, Mumbai Samachar.